આવનાર સમયની અંદર એ પાંચ જણાની કમિટી ત્રણ પ્રદેશમાંથી હોય એઆઈસીમાંથી હોય અને નીચે જિલ્લાધિકરણ બ્લોક સુધીના લોકોને ટિકિટોની વેચણી હોય સંગઠનમાં ભલામણ કરવાની હોય એમાં ખાસ કરીને એસસી એસટી ઓબીસી મહિલા એમને પ્રાયોરિટી આપવા માટેની વાત હોય અને આજે ખૂબ સારી વાત રાહુલજીએ કરી કે જેટલા જિલ્લા છે એમાંથી અમુક જિલ્લાઓની અંદર મહિલા કો મહિલાઓને પણ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ બનાવવા જોઈએ અને એમણે બીજી પણ એક વાત કરી કે બેસ્ટ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે એના જિલ્લાની અંદર સારું કામ કરશે તો નેક્સ્ટ જ્યારે પણ કોંગ્રેસની ગવર્મેન્ટ આવે ત્યારે સારું કામ કરવા વાળાને સીએમ પણ બનાવવો જોઈએ અને એને સારા મંત્રી પદે પણ રાખવો જોઈએ એટલે હું માનું છું ત્યાં સુધી ખાસ કરીને એમને જે લોકો વિસ્તારમાં નથી રહેતા ધારો કે કોઈ મોટી સિટીઓમાં ધંધા બિઝનેસ અર્થે રહેતા હોય અને ચૂંટણીઓ લડવા પૂરતા પોતાના વિસ્તારમાં જતા હોય તો એમના માટે પણ એક રેડ સિગ્નલ સમાન એમને કીધું કે જ્યાં પણ તમે નેતૃત્વ કરવા માંગો છો ત્યાં જ તમારું રેસિડેન્ટ હોવું જોઈએ અને ત્યાં જ લોકો સાથે તમારો કાયમી એક રોજંદાર વ્યવહાર વ્યવહારિક તરીકે એમની સાથે તાલમેલ હોવો જોઈએ એટલે આ પ્રકારનો એક જમીન સાથે જોડવા માટેની વાત એ રાહુલજીએ તમામ નેતાઓને કરી છે